તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે ભેળ બનાવવાની હ, તો આપણા એક્ટરોની મુલાકાત કરાવું અને પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ પૂરો જોજો, બહુ જ મજા આવશે. તો આપણે લોકેશન ઉપર જઈએ, વ્લોગ જોતા રહેજો. તો મિત્રો જોઈ લો આપણા એક્ટરો ને આપણા મિત્રો. બા બેઠા હી, પોપટલાલ બેઠા હી, પેલી બાજુ ભૂખડભાઈ જો બધો સામાન કાઢી, નિકુલ, રાહુલભાઈ, શક્તિ, જેઠાલાલ, ગોવિંદજી અને આપણા કેમેરામેન શૂટિંગ કરે. બરાબર, આપણે શું બનાવવાનું હોય ભાઈ? તો મિત્રો જોતા રહેજો બધા.
તો મિત્રો, ભેળ માટે ટોટલી વસ્તુ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. આ મરચા હે, આ કોથમીર હે, આ સેવ હે, આ મકાઈ મકાઈના પૌવા હે, પછી આ મૂગ દાળ હે, પછી આ શીંગ મસાલા, મસાલા શીંગ, પછી આ સાદી શીંગ, પછી ટામેટા સોસ, આ છે ટામેટા, આ છે સફરજન. ભેળ બનશે પણ નોર્મલી ભેળ નહીં બને, ઇમ્પોર્ટેડ ભેળ બનશે.
પેલા મમરા બતાવો.
હા, આ મમરા, ભેળની મેન આઈટમ આવી મમરા.
તો મિત્રો અહીંયા ડીશો ધોવાનું ચાલુ હ. તમાર બધાની કમેન્ટો હતી કે સહદેવ કઈ કામ કરતો નહીં, લ્યો તમાર બધાની ઈચ્છા પૂરી કરી દઈએ આપણે. હવે તો ખુશ ને. અને પેલી બાજુ ગોવિંદ કાકો આપણે તપેલું ધોવી, એમને પણ બતાવો. અને અહીં શક્તિ પાણી વેડી રહ્યો.
મિત્રો, તપેલું ધોવાનું કામકાજ ચાલુ છે, જોઈ લો. આમાં ભેળ નાખી અને ભેળ બનાવવાની છે, એટલે આપણે તપેલું ધોઈએ.
અને કેમેરામેન આ બાજુ આવો, પાણી પણ બતાવજો. ઘણાની કમેન્ટ હતી કે પાણી સારું નથી, તો આપણે કુંડી ધોઈ દીધી વ્યવસ્થિત અને પાણી થોડું ભરી દીધું.
આજ તો સવારે વહેલા સદે હું પાંચ વાગે ઉઠ્યો હતો અને આ કુંડી આખી સાફ કરીને ભરી દીધી.
હ. તો મિત્રો પાણી જતું રહ્યું એટલે અડધી જ કુંડી ભરાણી હે.
તો મિત્રો, ભેળ બનાવવાની છે એટલા માટે ટોમેટા, સફરજન, પછી મરચા, કોથમીર અને આદુ ધોવાનું આપણા ભાગમાં છે, તો આપણે ધોઈ નાખીએ.
મિત્રો, ભેળ બનાવવાની છે એટલે આપણે ડુંગળી કાપીએ છીએ. જો.
વાહ, બે સફરજન કાપજે અને નકર.
મિત્રો, આજે ભેળ બનાવવાની છે એટલે મરચાંનું કામકાજ આપણે કરવાનું હ, એટલે મરચાં આપણે કાપીએ.
મિત્રો, ભેળ બનાવવાની છે એટલે ટોમેટા કાપવાનું કામકાજ આપણું છે, જોઈ શકો છો તમે.
યા બા, સફરજન કાપતા કાપતા હું વિચારમાં ખોવાઈ ગયા.
હું એ વિચાર કરું છું કે આ દાડાથી મેં ઘણી બધી ભેળો ખાધી, બરાબર છે, પણ ભેળમાં સફરજન આવે એ પહેલી વાર ભાડું હું.
હા હા, લાલભાલ આવે ને યાર, એટલે કોક ને કોક નવું હોય. પેલી વખત પાઉ ભાજી પેડા નતા વઢાયા, મેં કોઈ દાડો પેડમાં સફરજન નહીં ખાધેલું.
હા, મેં પાટણમાં ભેળ ખાધી, બરાબર છે, મુંબઈમાં ખાધી, પણ કોઈ દાડો સફરજન વાળી ભેળ નહીં ખાધી હો.
આપણે કોઈ કીધું એ કરો. અને બા હું કહું, બે ટુકડા કાપો તો ચેક કરી લઈએ સફરજન મોડું પછી ગલ્યું હ
હા, સારું. હે હમ મિત્રો, ભેળ બનાવવાની છે એટલે સફરજન કાપવાનું આપણા હાથમાં આવ્યું, બરાબર.
કોમનું. હા, કાપો કાપો,
પેલા ચેક કરી લઈએ ગળે સફરજન હી મોડા હી, એટલે ચેક કરીએ હો.
આવી જાણા જાણા કાપી દે હેડો. આ બતાવો.
આવતી ખબર પટ્ટી વાળી કેમ?
પડી.
તો મિત્રો, અંદર આપણે મરચા, આદુ અને કોથમીર નાખી દીધું હ. હવે એનો પેસ્ટ આપણે બનાવશું.
હાલ ઉભા રહો ભાઈ, આદુ ઓછું કરી દેજો, નળો યાર,
ઓછું જ છે યાર,
વધારે નહીં, બે ત્રણ ટુકડા જ છે.
સ્વાદ બગાડો, બીજું કોઈ નહીં.
આદુ જેવી તો મજા નહીં યાર.
ચામાં સારું લાગે, આમાં ના આવે.
રેડી,
કરો ચાલો,
રાખજો ચા.
બસ બંધ કરો. થઈ ગયું.
બંધ કરો. હવે જુઓ જો જો મિત્રો, પેસ્ટ તૈયાર.
કમ્પ્લીટ થઈ ગયું. જો
સ્વાદિષ્ટ પેસ્ટ બની ગયો હ. બંધ કરી દે.
મિત્રો, આ છે રીંગણનો રોપ.
તો મિત્રો, ભેળનો લગભગ બધો સામાન રેડી થઈ ગયો હોય એટલે હવે આપણે ભેળ બનાવવા લાગશું. આ હો સૌ પ્રથમ એ પેલા મમરા
આમ તો મમરા વઘારવા ના આવે
વઘારવાના આવે પણ વગડે હો પૂરા.
તો આપડા કોરા કરવાના.
મિત્રો, આ છે સિંગ, બરોબર? ભરૂચથી લાયા હે લાલભા કશી કરે હવે તો અહીં લાયા હે એ ખબર નહીં, પણ સિંગ છે હો.
આ બાજુ આવો કેમેરામેન. આ મસાલા સિંગ ચપ્પુ લાવો. આ છે મિત્રો મસાલા સિંગ. જો લાવો, પકડો સતી ચપ્પુ.
આ મસાલા સિંગ આવી ગઈ. હવે નાખશું મકઈ પૌવા, ભૂકો કરીને જ નાખશું. કોઈના ભાગમાં આવે ના આવે એટલે ભૂકો કરી દેવો સારો. આ છે મગદાળ,
ઉપર ચટણી બનાવી છે બે પેકેટ, એ સારી બનશે.
આ મગદાળ,
આલુ સેવ,
આ આલુ સેવ
મેગી મસાલા
નાખી દો, મેગી મસાલા.
નાખવાના,
ઓહો. આ છે સફરજન,
પાછા પડો કેમ બોલવાનું છે ને,
આ છે ડુંગળીનું ચૂરું કરેલું,
પેસ્ટ
પછી વધુ દેખાઈ ગયું કે ભાઈ આ મસાલો
આ છે ટામેટા, લાવ મસાલો
લ્યો હતા
નાખી દો કા બે પેકેટ, એક નાખવાના બે.
એક જ એક જ.
પેલી ચટણી તૈયાર કરી બે
આ છે શીંગ, મસાલા શીંગ નહીં હો, નોર્મલ શીંગ.
સિંગ,
સાદી સિંગ
આ છે પેસ્ટ, આદુ લસણ, ના લસણ નતું, હનો હનો મરચા, આદુ અને કોથમીર.
ના કોથમી.
હા, આ એનું પેસ્ટ.
મેગી મસાલો,
પાછો બદલી જાય પણ ચંદનમાં આવી જાય.
આ બધું નાખીને છેલ્લે નાખવાનો સોસ.
આ છે આ શું ધાણા જીરું, ધાણા જીરું, મરચું પણ નાખશું, થોડીક તીખી બનાવશું.
Medium medium.
આ ગરમ મસાલો, થોડું નાખશું મીઠું.
નમક રહી ગયું.
લો બા નાખી દો. લાસ્ટમાં નાખશું ટામેટા સોસ.
બે ત્રણ. હવે ભેળને હલાવી દેશું. આ આપણી ભેળ તૈયાર.
બોલ લાલભા, હું નાખું.
હવે લાસ્ટમાં નાખશું કોથમીર. આપણી ભેળ બનીને તૈયાર.
તો મિત્રો, વ્લોગમાં આપણા ડાયરેક્ટર સાહેબની એન્ટ્રી થઈ ગઈ છે. તો ખાસા ટાઈમથી એમને પગે ઓપરેશન કરાવ્યું હતું, તમે જોઈ શકો છો. તો ઘરે ને ઘરે હતા એટલે ઘરે કંટાળો આવતો, તો આજે આપણા વ્લોગમાં આવ્યા છે. બાકી હમણાંથી તો વ્લોગમાં પણ નથી આવતા અને વિડીયોમાં પણ નથી હોતા. તો આપણી સાથે આવ્યા છીએ, તમે જોઈ લો.
પેલું પગનું ઓપરેશન બતાવો.
હા, તો મિત્રો આ જો આ બધું ઓપરેશન હતું, પ્લેટ નખાઈ છે પગે. તો મુહૂર્ત આપણે એમનાથી કરશું, બરાબર?
ચાલુ કરો ખાલી,
ચાલુ કરો. ભીખો આવવાનો હતો ભાઈ.
તો બાકી ના રહી જાય. એટલે તો
જોઈ શકો બા ભેળ.
ડાયરેક્ટર સાહેબ, ભેળ કેવી બની હે?
એકદમ સરસ બની.
સરસ.
તો મિત્રો, હું મારું રિવ્યુ આપું તો લાલબા જ્યારે ભેળની રેસીપી કીધી એટલે મને એવું લાગતું હતું કે આવી એ ભેળ હોય, અને ભેળ ખાધા ચેડ તમે જુઓ તો બહુ જ આનંદ થયો અને સરસ ભેળ બની.
જેઠાલાલ.
તો મિત્રો, આ ઇમ્પોર્ટેડ ભેળ ખાવાની બહુ મજા આવે.
મિત્રો, ભેળ એક નંબર બની.
મિત્રો, આ ભેળ છે સફરજન વાળી ભેળ, મજા આવી ગઈ ખાવામાં.
પોપટલાલ.
મિત્રો, એક નંબરની ભેળ હ, ટેસ્ટી એકદમ. અને તમારે આવી ભેળ બનાવી હોય તો અમારો વિડીયો જોઈને તમે ભેળ બનાવજો, એક નંબર ટેસ્ટી બનશે.
ભા.
બહુ સારી બની અસલ, બહુ મેઠી.
તો મિત્રો, ભેળ ખૂબ જ સરસ બની છે.
કુંજી.
તો ભેળ એક નંબર બની તો ખાવાની બહુ મજા પડી ગઈ.
મિત્રો, ભેળ બહુ સારી બની છે અને ખાવાની પણ મજા આવે છે.
લાલબા.
મિત્રો, ડીશ નથી વધી, આપણે થેલીમાં ખાવા બેસી ગયા. ભેળ એક નંબર બની.
તો મિત્રો, બધાના રિવ્યુ આવી ગયા, તો અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું. તો બ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અને ખાસ એક બીજી વાત, આ વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો. ફેસબુકમાં બે પેજ છે, Raja Bahuchar અને પાંચસો પાટણ વ્લોગ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.